ફાચરા ગામ વિકાસથી વંચિત, પુલની માંગ સાથે સ્થાનિકોની રજૂઆત. ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું ફાચરા ગામના રહેવાસીઓનો મુખ્ય પ્રશ્ન છે કે ગામની સામે આવેલા વાડી વિસ્તારમાં વસવાટ કરતા લોકો નદીના કારણે 4 મહિના સુધી મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પુલનું નિર્માણ થાય તો ગ્રામજનોના જીવનમાં ખૂબ મોટો ફેરફાર આવી શકે છે અને ક્યારેક 12થી 24 કલાક સુધી ઘરે આવી શકતા નથી. સાથે જ આ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું કઠિન બની જાય છે. શાળામાં ગયેલા બાળકોને પાછા ઘરે લાવવા માટે હોડી ચાલકને બોલાવવો પડે છે અને હોડી દ્વારા તેમને ઘરે પહોંચાડવામાં આવે છે. આ વિસ્તારના ખેડૂતોએ પણ જણાવ્યું છે કે જ્યારે વરસાદ વધે છે અને નદીમાં પાણી ભરાય છે ત્યારે તેઓ પોતાનો પાક ખેતરમાં જ છોડી દે છે. વિદ્યાર્થીઓની શાળાની હાજરી પણ ઘટી જાય છે. મજૂરોને રોજગાર માટે બહાર જવું મુશ્કેલ બની જાય છે અને મહિલાઓ તેમજ વૃદ્ધાને તાત્કાલિક સારવાર માટે લાંબા સમય સુધી રાહ જોવી પડે છે. ફાચરા ગામની આ પરિસ્થિતિ એક મોટો પ્રશ્ન છે જે વર્ષોથી ચાલી રહ્યો છે. નદી પર એક મજબૂત પુલનું નિર્માણ થાય તો 70થી 80 પરિવારોને જ નહીં, પરંતુ આસપાસના અનેક વિસ્તારોના લોકો પણ સુવિધાથી જોડાઈ શકે છે. ગામના લોકોનો અવાજ સરકાર અને તંત્ર સુધી પહોંચાડવાની જરૂર છે. વિકાસના દાવાઓ વચ્ચે હજુ પણ આવા ગામો છે જ્યાં નાની નાની સુવિધાઓ માટે લોકો સંઘર્ષ કરી રહ્યા છે.
આ વાડીમાં શેત્રુંજી નદીનું પાણી આવી જાય છે, ઓટ ઠેલ મારી જાય છે. પછી વાડીમાં કોઈ અવર જવર બંધ થઈ જાય છે. નથી કોઈ મજૂર જતા કે અમારે એ ભાઈ પાસે જવું તો એમ પણ નથી જઈ શકતા. કડે કડે અથવા તો ગળે ગળે પાણી હોય છે, હોડી મારફત જવું પડે છે. કોઈ મજૂર ન જાય. પછી અમુક નિશાળીયા અહીંયાથી આવે પણ એને પણ નથી આવી શકતા. એ રીતે બધી પરિસ્થિતિ છે. માંગ તો અમારી એવી છે કે અહીંયા હલાય એવું બ્રિજ બની જાય, નાળું ગમે એ તો સારું પડે એમ. આવવા જવામાં કોઈ રિસ્ક ન રહે ગમે ત્યારે.